જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છવ્વીસ એપ્રિલને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એક હજાર ગુણી આસપાસ જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
તેતાલીસ રૂપિયા ભાઈ પાંચ પંદર ચુમ્માલીસ ચુમ્માલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પચીસ ચુમ્માલીસ પચીસ ચુમ્માલીસ પચીસ લખો સીધી.
ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા સુપરમાલ.
હાલ ભાણિયાભાઈ, હાલો ભાઈ, મુહૂર્ત કરો, હેન્ડલ મારો.
તેતાલીસ હો તેતાલીસ હો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પાંત્રીસ એલી પચાસ પચાસ બાવન બાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ બોતેર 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 અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બાણું નેવું તેતાલીસ નેવું એકાણું બાણું ત્રાણું અઠાણું નવ્વાણું ચુમ્માલીસ ચુમ્માલીસ હો.
હા હા,
ચાર હજાર ચારસો રૂપિયા પૂરા સુપરમાલ. ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
કીધા એકાવન બાવન પંદર સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું ચુમ્માલીસ એક બે ત્રણ ચાર પાંચ પાંચ ચુમ્માલીસ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આઠ ઓગણચાલીસ ચાલીસ કેબીસી
ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
તેતાલીસ પચીસ તેતાલીસ હો તેતાલીસ પાકા તેતાલીસ રૂપિયા ભાઈ. પાંચ પંદર હજાર પંદર આઠ પંદર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું ચુમ્માલીસ ચુમ્માલીસ હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર તેર હે તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 ચુમ્માલીસ બત્રીસ ચાલીસ બત્રીસ ચાર હજાર પાંચસો ચાલીસ રૂપિયા ચાલીસ
ચાર હજાર ચારસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
તેતાલીસ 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 લખો. બીજાનો છે તો ક્યાં અમારે લેવું? ના, રાજુભાઈ થોડા લે છે.
હાલો, એક બાસ્કો લેજો.
તો ક્યાં રાજુભાઈ લેવું? રાજુભાઈ તમારી તમારી
ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુપરમાલ.
ત્રણ હજાર ત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન સાઠ સાઠ હાલ માટે ભણા એકસઠ બાસઠ પંચોતેર પંચોતેર એંસી બાણું બાણું તેતાલીસ બાણું હે બાણું ચોરાણું અઠાણું નવ્વાણું ચુમ્માલીસ ચુમ્માલીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર પંદર ચુમ્માલીસ પંદર લાખ રામણી.
ચાર હજાર ચારસો ને પંદર રૂપિયા સુપર માલ, મુસળીવાળો માલ.
જોડા આ પડી દે તમ તારે. બેતાલીસ પચાસ રમલા પચાસ પંદર સાઠ પચાસ પંચોતેર હજાર બાણું નવ અઠાણું નવ્વાણું તેતાલીસ પાંચ પંદર વીસ પંદર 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 ચાલીસ તેતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પંચાસ સાઠ પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું નવ્વાણું તેતાલીસ નવ્વાણું. જો પાંચ હજારમાં છસો ઓછા રહ્યા.
ચાર હજાર ચારસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો ને એકોતેર રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે જનરલી બજાર સારું જોવા મળી રહ્યું છે.